નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 28 એપ્રિલ 2025 ને વાર સોમવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને નવી તુવેરની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજના નવી તુવેરના બજાર ભાવ કેવા રહે છે. નવી તુવેરની હરાજી અત્યારે કટ્ટાની અંદર ચાલી રહી છે, તો ચાલો હરાજીની અંદર જઈએ અને જાણીએ આજના નવી તુવેરના બજાર ભાવ કેવા રહે છે. નવી તુવેરની રોજ અપડેટ મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
80, 82, 84, 86, 88, 86, 87, 88, 90, 92, 94, 96, 98, પૂરા 2, 4, 6, 8, 10, 12, 10, 1410 રૂપિયામાં લખી સર્વોત્તમ લખ ભાઈ, સર્વોત્તમ.
ભાઈ, આ નવી તુવેરનો ભાવ 1410 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કે ભાઈ, ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લો. 1410 રૂપિયા ભાવ આ નવી તુવેરનો આજનો ભાઈ. જોઈ લો તુવેરની ક્વોલિટી ભાઈ, ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ. 1410 રૂપિયા ભાવ આ નવી તુવેરનો આજનો ભાઈ. ક્વોલિટીમાં આવી હે ભાઈ, જોઈ લો ક્વોલિટી તુવેરની. 1410 ભાવ આનો આજનો, જોઈ લો ક્વોલિટી.
52, 53, 54, 60, 58, 1358, 58 રૂપિયા. 60, 62, 64, 62, 62 રૂપિયામાં ભાઈ બોલો.
ભાઈ, આ નવી તુવેરનો ભાવ 1362 રૂપિયા હે ભાઈ. જોઈ લો તુવેરની ક્વોલિટી, 1362 રૂપિયા ભાવનો આજનો. ચોખ્ખો માલ એકદમ, જોઈ લો તુવેરની ક્વોલિટી, 1362 રૂપિયા ભાવ નવી તુવેરનો આજનો. જોઈ લો તુવેરની ક્વોલિટી, 1362 રૂપિયા ભાવ થયો આનો આજનો.
30, 32, 33, 42, 40, 45, 44, 46, 48, 44, 44 રૂપિયા કંકુ.
ભાઈ, આ તુવેરનો ભાવ 1344 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં ભાઈ આવી ભાઈ, જોઈ લો તુવેર, 1344 રૂપિયા ભાવ આ નવી તુવેરનો ભાઈ. જોઈ લો તુવેરની ક્વોલિટી, ક્વોલિટીમાં ભાઈ આવો માલ હે ભાઈ, જોઈ લો તુવેરની ક્વોલિટી. ભાઈ, આ તુવેરનો ભાવ 1422 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લો તુવેરની ક્વોલિટી, 1422 રૂપિયા ભાવ આ નવી તુવેરના. જોઈ લો તુવેરની ક્વોલિટી, 1422 રૂપિયા ભાવનો. દાણે પણ સારો માલ હે ભાઈ, 1422 ભાવ આનો આજનો. જોઈ લો તુવેરની ક્વોલિટી, 1422 ભાવ.
52, 52, 53, 54, 55, 56, 56,
ભાઈ, આ નવી તુવેરનો ભાવ 1356 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં ભાઈ આવી ભાઈ તુવેર, જોઈ લ્યો તુવેરની ક્વોલિટી, 1356 રૂપિયા ભાવ આ નવી તુવેરનો આજનો ભાઈ. જોઈ લો ક્વોલિટી તુવેરની, 1356 ભાવનો ભાઈ. જોઈ લો ક્વોલિટી તુવેરની, 1356 ભાવ.
હાલ ભાઈ, ધીમે ધીમે 42, 44, 46, 42, 1342 રૂપિયામાં સતનામ આવે.
આમાં ભાઈ, આ તુવેરનો ભાવ 1342 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં ભાઈ આવો માલ ભાઈ, જોઈ લો, 1342 રૂપિયા ભાવ આ નવી તુવેરનો ભાઈ. જોઈ લો ક્વોલિટી તુવેરની, જોઈ લો ભાઈ, આવો માલ ભાઈ, 1342 ભાવનો આજનો.
રૂપિયામાં લખી લેજે.
ભાઈ, આ નવી તુવેરનો ભાવ 1412 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારો માલ છે, જોઈ લો તુવેરની ક્વોલિટી ભાઈ, એકદમ ચોખ્ખી છે. 1412 રૂપિયા ભાવ આ નવી તુવેરનો ભાઈ. જોઈ લો તુવેરની ક્વોલિટી, 1412 ભાવ આનો આજનો ભાઈ. જોઈ લો ક્વોલિટી તુવેરની.
1220 રૂપિયામાં ભાઈ
ભાઈ, આ તુવેરનો ભાવ 1220 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ, મીડિયમ ક્વોલિટી માલ હે ભાઈ, જોઈ લો, 1220 રૂપિયા ભાવ આ મીડિયમ ક્વોલિટી તુવેરનો ભાઈ આજનો. જોઈ લો તુવેરની ક્વોલિટી ભાઈ, 1220 ભાવ આનો આજનો.
20, 22, 23, 24, 25, 26, 27, 28, 30, 40, 1340માં ચિરાગ આવે.
ભાઈ, 1340 રૂપિયા ભાવ થયો આ તુવેરનો. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, જોઈ લો તુવેરની ક્વોલિટી, 1340 રૂપિયા ભાવ આ નવી તુવેરનો ભાઈ. જોઈ લો ક્વોલિટીમાં આવો માલે ભાઈ, 1340 ભાવ થયો. ભાઈ, આ તુવેરનો ભાવ 1335 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જો ક્વોલિટીમાં આવો માલે ભાઈ, જોઈ લો, 1335 રૂપિયા ભાવ આ નવી તુવેરના આજના. જોઈ લો ક્વોલિટી તુવેરની, 1335 ભાવ થયો આનો. જુઓ ક્વોલિટી, 1335 ભાવ. આ તુવેરનો ભાવ 1340 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં આવો માલે ભાઈ, જોઈ લો તુવેરની ક્વોલિટી, 1340 રૂપિયા ભાવ આ નવી તુવેરનો આજનો ભાઈ. જોઈ લો તુવેરની ક્વોલિટી, 1340 ભાવ. ભાઈ, આ તુવેરનો ભાવ 1358 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં ભાઈ આવો માલે ભાઈ, જોઈ લો, 1358 રૂપિયા ભાવ આ નવી તુવેરનો આજનો. જોઈ લો તુવેરની ક્વોલિટી, 1358 ભાવ આ તુવેરનો ભાઈ. જોઈ લો તુવેરની ક્વોલિટી ભાઈ. ભાઈ, આ તુવેરનો ભાવ 1362 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ, ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ, જોઈ લો, 1362 રૂપિયા ભાવ આ નવી તુવેરનો. જોઈ લો ભાઈ, ક્વોલિટીમાં આવી હે ભાઈ તુવેર, 1362 ભાવ આ નવી તુવેરનો આજનો. જોઈ લો ક્વોલિટી.